ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સદ્વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આચાર્યો બ્રહ્મચારી, બ્રહ્મચારી પ્રજાપતિ, પ્રજાપતિ વિરાજિત વીરાન્દ્રિયો ભવદવસી. અમારા શિક્ષક, નેતા અને અધિકારી બ્રહ્મચારી હોય, તેઓ ચરિત્ર ભ્રષ્ટ ના હોય, નહીં તો બીજી રીતે અનર્થમૂલક અસામાજિક તત્વોનો વિકાસ થશે અને રાષ્ટ્ર પતિત થઈ જશે. કોઈપણ પ્રકારની સામાજિક વ્યવસ્થા હોય તેમાં ધીરે ધીરે કુવિચારો, સ્વાર્થ અને દુષ્પ્રવૃત્તિઓ પોતાનું માથું ઉચકવા લાગે છે. વેદ ભગવાને વર્ણ વ્યવસ્થા પ્રમાણે બ્રાહ્મણો ઉપર એ જવાબદારી નાખી હતી કે તેઓ હંમેશા જાગૃત રહી રાષ્ટ્રને જાગૃત રાખે અને બુરાઈઓથી તેને બચાવે. વયમ રાષ્ટ્રે જાગૃતાય પુરોહિતાય. શિક્ષક, નેતા અને અધિકારીઓ તો રાષ્ટ્રને ચલાવે છે, તેઓ જ રાષ્ટ્રનાયક કહેવાય છે. આજે આ ત્રણેય પ્રકારના લોકોએ સ્વાર્થમાં આંધળા બનીને રાષ્ટ્રને અને પોતાને પતનની ખાઈમાં નાખી દીધી છે એ આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. મોટાભાગના શિક્ષકો ફક્ત પૈસા ભેગા કરવામાં લાગી ગયા છે અને શિક્ષણના પવિત્ર જ્ઞાન મંદિરો આજે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર અને વ્યભિચારના અડ્ડા બની ગયા છે. સ્કૂલ અને કોલેજ અનેક પ્રકારની અનિચ્છનીય ઘટનાઓ, દાદાગીરી, જુગાર, શરાબખોરી, નશાખોરી, બળાત્કાર વગેરે આજે સામાન્ય બાબત થઈ ગઈ છે. શિક્ષકો ચરિત્રહીન થવાના પરિણામે વિદ્યાર્થીઓ ફક્ત અનર્થકારી અસામાજિક જ્ઞાન મેળવે છે અને આ ખોટા માર્ગે ચાલીને પોતાનું અને દેશનું ભવિષ્ય બગાડી રહ્યા છે. આ ચરિત્રહીન અને ભ્રષ્ટ વિદ્યાર્થીઓ મોટાભાગે નેતા અને અધિકારી બને છે અને પોતાના ગુરુના પણ ગુરુ સાબિત થાય છે. પોતાના જ્ઞાન, વિદ્યા, બુદ્ધિ બધાનો ઉપયોગ ફક્ત પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે જ કરે છે. તેમના હૃદયમાં ન તો માતૃભૂમિ પ્રત્યે શ્રદ્ધા હોય છે કે ન તો રાષ્ટ્રભક્તિની ભાવના હોય છે. આવા નેતાઓ અને અધિકારીઓની આડમાં ગુનાહિત અને અસામાજિક તત્વો નિર્ભય થઈને દેશ અને જનતાને લૂંટતા રહે છે. તેમના વિવેકહીન આચરણથી લોકશાહીમાં જનતાની કેવી દુર્દશા થઈ રહી છે એ પ્રત્યક્ષ જોઈ શકાય છે. ભોળી જનતા આ અક્ષમ શિક્ષકો, નેતાઓ અને અધિકારીઓનું દુરાચાર સહન કરવા માટે વિવશ બની ગઈ છે. ભ્રષ્ટાચાર અને ચરિત્રહીનતા આજે ચરમસીમા પર પહોંચ્યા છે. દરેક માણસ કોઈકને કોઈક પદ પર પહોંચી જવા ઈચ્છે છે. જનતાની સેવા કરવાની આડમાં તેઓ દેશને લૂંટવાના સપના જુએ છે. આ કામ માટે નીચ સ્તરના અપરાધીઓનો સહકાર લેવામાં આવે છે.
ભોળી જનતાને સામ, દામ, દંડ અને ભેદથી કોઈ પણ રીતે વશમાં કરવા માટે ખુલ્લેઆમ ષડયંત્રો રચે છે. એ લોકોનું એટલું બધું આધ્યાત્મિક પતન થઈ ગયું છે કે તેઓ ગમે તે રીતે સત્તા મેળવવા માટે કુચક્રો રચતા રહે છે અને સત્તા મળ્યા પછી તેઓ એવો નશો ચડે છે કે રાવણનું કદ પણ તેમની આગળ નાનું લાગે છે. ઋગ્વેદમાં પણ આનો સ્પષ્ટ ઉલ્લેખ છે કે આ દેવનામ ભવઃ કેતુરગ્રતે. ફક્ત શ્રેષ્ઠ માણસ જ જનતાનો નેતા થાય. ચરિત્રહીન લોકોના હાથમાં ક્યારેય નેતૃત્વ જવું દેવું જોઈએ નહીં. આ બ્રાહ્મણોનું કર્તવ્ય હતું, પરંતુ આજે તેઓ પોતે જ ચારિત્રહીન અને ભ્રષ્ટ થઈ ગયા છે તથા દેશને પતિત કરી રહ્યા છે. પ્રત્યેક જાગરૂક નાગરિકનું કર્તવ્ય છે કે સાચો બ્રાહ્મણ બને. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલીએ સદગુરુ ભગવાનનો જય, આજ કા આનંદનો જય, આદ્ય શક્તિમાં ગાયત્રી માતનો જય, પોતપોતાના માત પિતાનો જય, કુળદેવી માતનો જય. ઓમ ગમ ગણપતે નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ હર.